નમસ્કાર મિત્રો, આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાનો છે એના વિશે ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. સાથે અરબ સાગરમાં બનેલી સિસ્ટમ ગુજરાતને અસર કરશે કે નહીં તે અંગેની ચર્ચા પણ આપણે આ વિડીયોમાં કરવાના છીએ. વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને સાથે સાથે વિડીયોને લાઇક પણ આપી દેવી. હાલ ગુજરાતના મોટા વરસાદ થવાની કોઈ શક્યતા નથી, પરંતુ તાપમાન વધવાના કારણે લોકલ એક્ટિવિટીના ભાગરૂપે મંડાણીયા વરસાદ થવાની સંભાવના છે. વેધર મેપમાં જેમ દેખાઈ રહ્યું છે કે બંગાળની ખાડી ઉપર ગાઢ વાદળો છવાયા છે, જે આવનારા દિવસોમાં વેલમાર્ક લો પ્રેશર એરિયા બનવાનું છે, જેના કારણે ભારતના અમુક રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. પરંતુ આ સિસ્ટમની અસર ગુજરાતમાં થવાની નથી, એટલે આપણે ચિંતા કરવાની જરૂર પણ નથી. આ સિસ્ટમ ગુજરાત તરફ એટલે નહીં આવે કારણ કે પશ્ચિમ દિશા તરફથી આવતા પવનો મજબૂત હોય છે, જેના કારણે આ પવનો આ સિસ્ટમને ઉત્તર ભારત કે પશ્ચિમ દિશા તરફ આગળ નહીં વધવા દે. જ્યારે આપણે એક અઠવાડિયા પહેલાં જોયું કે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ કાં તો ઉત્તર ભારત તરફ જાય, કાં તો પશ્ચિમ દિશા તરફ આગળ વધતી હતી, પરંતુ પશ્ચિમી વિક્ષેપોના કારણે આ સિસ્ટમની અસર માત્ર પૂર્વોત્તર રાજ્યોને થવાની છે. જ્યારે બીજી તરફ ફોટામાં જોઈ શકાય છે કે એક સિસ્ટમ હિન્દ મહાસાગરમાં પણ બની છે અને આ સિસ્ટમની વધુ અસર દક્ષિણ ભારતના પશ્ચિમી તટીય રાજ્યોને થવાની છે, જેમાં કેરળ, કર્ણાટક, ગોવા અને મહારાષ્ટ્રમાં પણ આ સિસ્ટમની વધુ અસર થશે. સાથે સાથે આ સિસ્ટમની અસર ગુજરાતને પણ થશે, જેની અસર 5, 6 અને 7 ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સિસ્ટમની અસર થશે. એટલે 2-3 દિવસ પછી ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પણ આ વરસાદ ભારે કે અતિ ભારે નહીં હોય. આ સિસ્ટમ દૂર હોવાથી ગુજરાતના મધ્યમથી હળવા વરસાદ થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. પશ્ચિમી પવનોના કારણે આ સિસ્ટમ પશ્ચિમ દેશો તરફ ફંટાઈ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ દેખાઈ રહી છે. આ સિસ્ટમના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મધ્યમથી હળવો વરસાદ 5, 6 અને 7 ઓક્ટોબર દરમિયાન વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે સૌરાષ્ટ્રના ગીર સોમનાથ, ભાવનગર અને અમરેલી જિલ્લાઓમાં આ સિસ્ટમના કારણે મધ્યમથી હળવો વરસાદ પડી શકે છે. આ ઉપરાંત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં પણ વરસાદ પડી શકે છે, પરંતુ આ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ ઓછી છે. પણ ઉત્તર ગુજરાતના અમુક જિલ્લાઓમાં હજુ ચોમાસાની વિદાય થઈ નથી, તેના ભાગરૂપે વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જામનગર અને જૂનાગઢમાં વરસાદ પડવાની શક્યતાઓ નહિવત છે, પરંતુ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. હાલમાં હવામાનના મોડલો દર્શાવે છે કે 5, 6 અને 7 ઓક્ટોબર દરમિયાન ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. પણ હવામાનમાં ફેરફાર થાય તો ગુજરાતમાં વરસાદનું પ્રમાણ વધી પણ શકે છે, કાં તો ઘટી પણ શકે છે. હવામાન મોડલો તાપમાન, પવનની દિશા, પવનની ગતિ અને આજુબાજુના દેશોની વેધર એનાલિસિસ કરીને આગાહી કરતા હોય છે. પણ જો તાપમાન કે પવનની ગતિમાં ફેરફાર થાય તો વરસાદ અંગેની આગાહીમાં પણ ફેરફાર થતો જોવા મળે છે. જ્યારે 10 કે 12 ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વરસાદ પડી શકે છે તેવું હાલના હવામાન મોડલો દર્શાવી રહ્યા છે. પણ આ વરસાદની તીવ્રતા એટલી બધી નહીં હોય. વાતાવરણમાં તાપમાન હજુ વધવાની શક્યતાઓ દેખાઈ રહી છે, કારણ કે ચોમાસું પૂરું થાય એટલે સામાન્યપણે તાપમાનમાં વધારો થતો જ હોય છે. વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. હજુ સુધી જે પણ મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેઓને ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી છે. ધન્યવાદ.